નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બોલિવૂડના દિગ્ગજ અભિનેતા હિમેન કહેવાતા ધર્મેન્દ્રનું અવસાન થયું છે. આ અહેવાલ સામે આવતા જ બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં પ્રશંસકોના મોટો આઘાત લાગ્યો છે. ધર્મેન્દ્ર ઘણા દિવસોથી બીમાર હતા અને મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી, પરંતુ ગઈકાલે રાત્રે તેમની તબિયત વધુ બગડી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જેના પછી હવે તેમને 89 વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. જણાવી દઈએ કે ધર્મેન્દ્રને એક સપ્તાહ પહેલા શ્વાસ લેવામાં તકલીફ થતાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જેના પછી અભિનેતાને લઈ એવા પણ સમાચાર આવ્યા છે કે તેમની તબિયત વધુ બગડી ગઈ છે. વળી ગઈકાલે રાત્રે ધર્મેન્દ્રને મળવા તેમના આખો પરિવાર, પુત્રી સની દેઓલ અને હેમા માલિની સુધીની પહોંચ્યો હતો. તે સિવાય સલમાન ખાન, શાહરૂખ ખાન, ગોવિંદા, અમીષા પટેલ સહિત ઘણા સ્ટાર પણ આ દિગ્ગજ અભિનેતાને મળવા પહોંચ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો 10 નવેમ્બરની સાંજે સ્વર્ગસ્થ અભિનેતાની પત્ની હેમા માલિનીએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર અભિનેતાને હસતો ફોટો શેર કર્યો હતો. સંદેશમાં તેમણે લખ્યું હતું કે હું દરેકનો આભાર માનું છું જેમને ધરમજી માટે ચિંતા વ્યક્ત કરી છે, જે હાલમાં હોસ્પિટલમાં ડોક્ટરની દેખરેખ હેઠળ છે. તેમની નજીકથી દેખરેખ કરવામાં આવી રહી છે. અમે બધા તેમની સાથે છીએ. હું દરેકને તેમના ઝડપથી સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરું છું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.